આજરોજ ભરૂચ રેલવે સ્ટેશન ખાતે જે રાજકોટ ખાતે જે દુર્ઘટના બની, જે ગોજારી દુર્ઘટના બની, એ તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે ભરૂચ શહેર આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા અમે અહીંયા ભેગા થયા હતા. અવારનવાર આપણે જોઈએ છે મીડિયાના માધ્યમથી, એ તક્ષશિલાની કોઈ ઘટના હોય, પછી હરની તળાવની કોઈ ઘટના હોય, બીજા અન્ય ઘણા અગ્નિકાંડો છે, આવા તમામની અંદર કડક આદેશ કડક આદેશની આ લોકો જ્યારે વાતો કરતા હોય છે ત્યારે દુઃખ થાય છે કે જ્યારે કડક આદેશની ખાલી વાતો જ રહી જાય છે, પરંતુ આરોપી પછી તથ્ય પટેલના પિતાજી હોય એ જેવી રીતે બહાર નીકળી જાય જામીન ઉપર, એવી રીતે તમામ આરોપી બહાર નીકળી જાય છે અને નવા નવા કંઈ કેટલા માસૂમોનો જીવ અને જીવ જાય છે. ત્યારે આ સરકારે આ વખતે આ દુર્ઘટનાની અંદર જે કોઈ પણ આરોપી છે એ તમામ આરોપીને કડકમાં કડક સજા થાય અને એક બાપની એક માની વેદના આપણે મીડિયાના માધ્યમથી જોઈ કે કેટલું દુઃખભરું વાતાવરણ, પૂરેપૂરો પરિવાર એમનો જતો રહ્યો. ત્યારે આપણે પણ આનાથી જે સામાન્ય જનતા છે એને પણ શીખ લેવી જોઈએ કે આવા કોઈ પણ જગ્યાએ આપણે જ્યારે જઈએ છીએ ત્યારે આવી કોઈ દુર્ઘટના થાય છે ત્યારે ફાયર સેફ્ટીનું ખરેખરમાં આપણે પણ ધ્યાન રાખવું જોઈએ અને ન હોય તો સરકારી તંત્રનું આપણે પણ ધ્યાન દોરવું એ આપણી ફરજમાં આવે છે. ઓમ.